દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી અનેક તસવીરો રાજકારણમાં ખૂબ વાયુવેગે ફેલાઈ રહી છે. રાજકારણમાં ખૂબ ચેલેન્જો ઉપરનું રાજકારણ બન્યું છે. ત્યારે ચૈતર વસાવાની પાંચ જુલાઈના રોજ ધરપકડ કરવામાં આવી હતી. આજે એમની ધરપકડને આઠથી નવ દિવસ થઈ ગયા છે અને હજુ સુધી આ કોઈ ચુકાદો નથી. આખરે આજે એમની સુનાવણી હતી ત્યારે આજે મોટો નિર્ણય લેવાઈ શકે છે એવી શક્યતાઓની વચ્ચે એમની ધરપકડ જ્યારથી થઈ છે ત્યારથી લોકોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટના સોશિયલ મીડિયાના માધ્યમથી તમારા સુધી પહોંચી હશે અને એના અનેક વિડીયો ખૂબ વાયુવેગે ફેલાઈ રહ્યા છે. ત્યારે આજે એમની સુનાવણી હતી સોમવારે, ત્યારબાદની જે ઘટનાઓ છે આપણી સામે આવી શકે છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે તમને વિગતે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. અલગ અલગ વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે. એવા સમયે કેટલીક એવી પણ તસવીરો અને એવા પણ વિડીયો સામે આવ્યા જેમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે. તો આ બધી વાતોમાં કેટલું સત્ય છે એ જાણવાનો પ્રયત્ન કરીશું. આખરે આ બધી વાતો કેટલીક માહિતી અફવાઓ હોય છે, જે ખોટી માહિતી હોય છે, જે પણ આપણા સુધી પહોંચતી હોય છે, ત્યારે સાચી માહિતી જાણવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. દોસ્તો, આજે જ્યારે એમની જે કાંઈ પણ દસ દિવસ પહેલાંની ધરપકડ થઈ અને ત્યારબાદ અલગ અલગ જે સુનાવણીઓ થઈ રહી હતી, આજે ફાઇનલી એમની સુનાવણી હતી અને ત્યારબાદની જે બાબતો છે અનામત રાખવામાં આવી છે. આખરે ઘટના તો ત્યારે વિફરે છે જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની સાથે એમની જ્યારે કોર્ટમાં સુનાવણી હતી રાજપીપળાની કોર્ટમાં, ત્યારે વકીલ ગોપાલ ઇટાલિયા જે એમની અટકાયત થઈ અને ત્યારબાદ મામલો જે છે એ વિફર્યો હતો અને તસવીરો વાયરલ થઈ સોશિયલ મીડિયાના માધ્યમથી, એમના વિડીયો વાયરલ થયા અને અનેક વિડીયો સોશિયલ મીડિયા પર તમે પણ જોયા હશે. ત્યારે હવે એમની સુનાવણીને લઈને આખરે એઓ જેલની બહાર આવી ગયા હોય એવી વાતો પણ કેટલાક લોકો કરી રહ્યા છે. તો એ વાતો તદ્દન ખોટી છે, કારણ કે હજુ સુધી આ ફેસલો અનામત છે અને શું છે એ ઘટના હજુ કોઈ સામાન્ય રીતે અહેવાલ મુજબ બહાર આવી નથી અને ત્યારબાદની માહિતી જે છે વાયરલ થઈ શકે છે અને ત્યાર પછીની માહિતી સામે આવી શકે છે. હાલ પૂરતો આ નિર્ણય જે છે આજે મોટો નિર્ણય આવી શકે એમ છે. રાજકારણમાં જ્યારે ચેલેન્જોનું રાજકારણ હવે જામ્યું હોય, અલગ અલગ નેતાઓ એકબીજાને ચેલેન્જ ફેંકી રહ્યા હોય, એવા સમયે આ મુદ્દો અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે ઓછો સામે આવી રહ્યો છે. આખરે એમની ધરપકડથી લઈને તમામ વિડીયો સામે આવ્યા હતા અને અલગ અલગ લોકો અનુમાન લગાવી રહ્યા હતા કે આખરે હવે એઓ જેલમાંથી બહાર આવશે. હાલમાં તેઓ જે કાંઈ પણ છે કોર્ટની કાર્યવાહીમાં ચાલુ છે અને આજે એમનો મોટો ફેસલો આવી શકે એમ હતો, મોટી સુનાવણી થઈ શકે એમ છે. ત્યારે અહેવાલો મુજબની આ માહિતી અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. સમગ્ર એમના જે લોકો છે, સમાજ છે અને જે ડેડિયાપાડાની જનતા છે અને સૌ લોકોમાં ઘેરો રોષનો માહોલ છે. સૌ લોકો માટે એ કહી શકાય કે એવા વિડીયો સામે આવ્યા કે જેમાં તેઓ રોષે ભરાયેલા હતા અને રસ્તા ઉપર આવી ગયા છે. ત્યારે તેના માટે પણ પોલીસ દ્વારા કડક બંદોબસ્ત, પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ દેવામાં આવ્યો અને એની તસવીરો પણ આપણી સામે આવી.
ત્યારે દોસ્તો, આ સમગ્ર બાબતોની વચ્ચે આપણે સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. આખરે શું છે હકીકતો? એ હકીકતોથી દૂરના પણ ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય, પણ તેનાથી દૂર રહીને સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ, જેનાથી આપણી માહિતી અને જ્ઞાનમાં વધારો થઈ શકે. ત્યારે આ ચૈતર વસાવા જેઓ હવે ધારાસભ્ય ચૈતર વસાવા તરીકે જ્યારે જાણીતા થયા હતા, ડેડિયાપાડાના લોકોએ એમને ખૂબ મત આપ્યા હતા અને શું સૌએ વિજેતા બનાવ્યા હતા. ત્યારે હવે એમની ધરપકડ વખતો વખત થતી હોય, પરંતુ આ વખતે મામલો જે છે એ લોકોમાં પણ, જનતામાં પણ ઉગ્ર રોષનો છે. ત્યારે શું થઈ શકે છે પરિણામ અને આખરે એમની સુનાવણી શું આવશે એ તો જાણવું રહ્યું અને ત્યારબાદની માહિતી માહિતી અને તમારી અહેવાલની મુજબની માહિતી તમારી સામે આવશે. આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. તમને જો આ વિશે ખબર હોય તો તમારા મંતવ્ય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અને તાજા સમાચાર મેળવવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.